સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે જમીનના સાત બારમાં છેડછાડ કરીને તે જમીન પોતાની ન હોવા છતાં જમીનનો શાટાખત લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઇટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય આચરનાર બે ને ઝડપી પાડ્યા હતા હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિકાસ મોટા પાયે થઈ રહ્યો છે સુરત શહેર મોટા વેપાર ધંધો સાથે સંકળાયેલો છે જેમાં હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગોનું સુરત શહેર મોટું હબ છે સુરતમાં જમીનના કબજા કરવાના અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે ત્યારે રાંદેના ગોરાટ વિસ્તારમાં રહેતા હરિવંદન પટેલ દ્વારા પોતાની જમીન સર્વે નંબર ત્રણસો સાડત્રીસ બાય એક તેમજ ત્રણસો આડત્રીસ બાય બે નામની જમીનમાં સાત બારની નકલમાં છેડછાડ કરી જમીનનો હસમુખ કેશવ પટેલ વગેરે નાઓને વેચાણ આપવાનું નક્કી ખોટું ટાઇટલ ઊભું કરી જમીનના સાતખત ઊભા કરી નેવું લાખ રૂપિયા મેળવી જમીન વેચાણના ખોટા એમઓયુ સમજૂતી કરાર ઊભા કરી

ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીની પોતાની જે જમીન હતી એ જમીન હાલના આરોપીઓએ ખોટા સાત બાર ઊભા કરી અને અન્ય લોકોને સાટકથી વેચાણ કરી અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ગુનો કરેલ છે હાલમાં આ આરોપીઓ વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના દાખલ થયેલ છે કે કેમ તે બાબતની હાલ અમારી તપાસ ચાલુ છે આ ગુનો સાત બાર હતા એ બારમાં દસ્તાવેજોમાં છેડછાડ કરી અને એમાં અન્ય નામો ચડાવી અને જે હાલમાં અન્ય પક્ષો હતા એમને વેચાણ કરીને ખોટા દસ્તાવેજો ઉભા કરવામાં આવેલા